મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ પુરુષ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસે માતૃગયા તીર્થ સિદ્ધપુરમાં નિર્મિત માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું હતું. રાજ્ય સરકારના નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા લોકમાતા સરસ્વતીના નવસર્જનની કામગીરી અંતર્ગત આ માતૃશ્રી હીરાબા સરોવરનું નિર્માણ થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જનશક્તિને જલશક્તિ સાથે જોડીને જળસંચય, જળસિંચન તથા છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડી જનસુરક્ષા સુનિશ્ચિત કરવાના આપેલા વિઝનને મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં રાજ્ય સરકાર આગળ ધપાવી રહી છે. તદ અનુસાર રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના ફુલીબા ટ્રસ્ટના સહયોગથી સરસ્વતી નદીના નવસર્જનની હાથ ધરાયેલી આ સફળ કામગીરીને પરિણામે માધુ પાવડિયા ચેકડેમના નીચાણવાળા વિસ્તારોનું ધોવાણ અટકશે. એટલું જ નહીં, 450 લાખ ઘનફૂટથી વધુ પાણીનો સંગ્રહ થવાથી આસપાસના 150 હેક્ટર વિસ્તારને સિંચાઈનો પ્રત્યક્ષ કે પરોક્ષ લાભ મળતો થશે. આ ઉપરાંત આજુબાજુના 20થી વધુ રિચાર્જ વેલના ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સિદ્ધપુરના જનપ્રતિનિધિ અને ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું હતું. તેમણે રાષ્ટ્ર સેવા અને દરિદ્ર નારાયણના ઉત્થાન માટે સદૈવ સમર્પિત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સંસ્કાર સિંચન કરનારા તેમના માતા હીરાબાનું નામ આ સરોવર સાથે જોડવાના પ્રસંગને પુત્રના જન્મદિવસે માતાનું શ્રેષ્ઠ ભાવ સ્મરણ જણાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે વડાપ્રધાનશ્રીએ પોતાના બાળપણમાં માતા હીરાબાને પાણી સંગ્રહ માટે સંઘર્ષ વેઠતા જોયા. તેની વેદનામાંથી જ ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતને પાણીની સમસ્યાથી મુક્ત કરવાનો નિર્ધાર મુખ્યમંત્રી તરીકે તેમણે કર્યો હતો. આ વિચારને વાસ્તવિક રૂપ આપવા 2005માં શ્રી નરેન્દ્ર મોદીએ ઋષિ પંચમીના પવિત્ર દિવસે લોકમાતા સરસ્વતીમાં પુણ્ય સલીલા નર્મદા અને સાબરમતી નદીના નીરનો જલાભિષેક સરસ્વતી નર્મદા મહાસંગમથી કર્યો હતો અને નદીઓના એકત્રીકરણના પ્રોજેક્ટની રાજ્યમાં પ્રથમ ઐતિહાસિક પહેલ કરાવી હતી, તેની ભૂમિકા મુખ્યમંત્રીશ્રીએ આપી હતી. તેમણે જણાવ્યું કે પાણીની સમસ્યાની ચિંતામાં વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં ચિંતન ભળ્યું અને જળ સમસ્યાના કામ ચલાઉ ઉપાયોને બદલે કાયમી અને સમાજ હિતકારી ઉકેલની દિશા ખુલી. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે નરેન્દ્રભાઈ મોદીએ પાણીને પારસમણી અને વિકાસનો મુખ્ય આધાર બનાવીને સુદૃઢ જળ વ્યવસ્થાપન માટે લોકભાગીદારીથી બોરીબંધ, ચેકડેમ, નદીઓના નવસર્જન જેવા કામોથી રાજ્યના ખૂણે ખૂણે ખેતી માટે અને પીવા માટે પાણી પહોંચાડ્યું છે.
મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે અભાવમાં પણ અર્થપૂર્ણ જીવન કેવી રીતે જીવી શકાય તેના જે સંસ્કાર માતા હીરાબાએ વડાપ્રધાનશ્રીને આપ્યા છે, તેના જ પરિણામે જીવનની હરેક પળ છેવાડાના માનવીના કલ્યાણ માટે ખપાવી દેવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સમર્પિત છે. તેમણે વડાપ્રધાનશ્રીએ માતાનું ઋણ સ્વીકાર કરવા એક પેડ મા કે નામ અભિયાન, પાણીના સંચય અને સંગ્રહ માટે કેચ the rain જેવા પર્યાવરણલક્ષી અભિયાનોમાં જોડાવાનું પણ પ્રેરક આહવાન કર્યું.
શિવજી મહારાજના માતા જીજાબાઈ તેમજ આ નગરનું નામ જેના પરથી પડ્યું છે તે સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવી જેવી અનેક માતાઓના ઉદાહરણ આપણા ઇતિહાસમાં છે. એટલું જ નહીં, આપણે ત્યાં નદીઓને પણ લોકમાતા તરીકે પૂજવાની પરંપરા છે. દેશની સાત પવિત્ર નદીઓમાં સ્થાન ધરાવતી લોકમાતા સરસ્વતીના કાંઠે વસેલું આ સિદ્ધપુર નગર માતૃગયા તીર્થ ક્ષેત્ર તરીકે પ્રખ્યાત છે. લોકમાતા સરસ્વતીના નવસર્જનથી નિર્માણ થયેલા સરોવરને આપણા આ જનનાયકના પુણ્ય શ્લોક માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની સૌભાગ્ય તક મને મળી છે, ત્યારે હું હીરાબાની દિવ્ય ચેતનાને હૃદયથી વંદન કરું છું.
આજે સિદ્ધપુર માટે એક આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે સિદ્ધપુરમાં વર્ષોથી એવું કહેવાય છે કે આ દેવોની ભૂમિ છે અને મા સરસ્વતીનું ધામ, આ પવિત્ર જગા અને માતૃજ્ઞા હંમેશા સિદ્ધપુરમાં થતી હોય છે. આખા વિશ્વના લોકો એ માતૃજ્ઞા કરવા સિદ્ધપુર આવતા હોય છે. કેટલાય વર્ષોથી પાણી માટે તકલીફ હતી અને નદીમાં જેવું જોવે એવું પાણી આવી શકતું નહોતું. એના કારણે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2005માં 120 કરોડ રૂપિયાના ખર્ચીને પાણી લાવવા માટેનો સખત સરસ્વતી નદીમાં પ્રયત્ન થયો. સખત એ પ્રક્રિયા ચાલતી રહી અને એને કેવી રીતે ડેવલપમેન્ટ કરી શકાય, હજી આમાં સી રીતે વધુ ગતિ કરી શકાય એના માટેની વાત હતી. આદરણીય મુખ્યમંત્રી અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નક્કી કર્યું હતું કે ઉત્તર ગુજરાતની અંદર જે પાણીની સમસ્યા છે એ પાણીની સમસ્યાને આપણે કેવી રીતે દૂર કરી શકાય એના માટે ઉત્તર ગુજરાતના બધા જ તળાવો ભરી શકાય, પાઇપલાઇનથી બધી વ્યવસ્થા કરી હતી અને એની સાથે સાથે સરસ્વતી નદીમાં પણ પાણી આવે એ પ્રકારની વ્યવસ્થા થઈ હતી. આજે મને જણાવતા આનંદ છે કે સરસ્વતી નદીની અંદર 4-5 જગાથી પાણી આવી શકે, ધરોઈથી પાણી આવી શકે, નર્મદાનું પાણી આવી શકે, સાબરમતીનું પાણી આવી શકે, મુક્તેશ્વરથી પાણી આવી શકે, વરસાદી પાણી પણ આવી શકે. એવી વ્યવસ્થાના ભાગરૂપે સરસ નદીનું ઊંડાણ કરીને એક રિવરફ્રન્ટ ફેઝ 1 આ ફેઝ 1 આજે પૂરો થયો. ફેઝ 1 પૂરો થયો એમાં સૌથી વધારે આનંદની વાત એ છે કે મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી હશે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, આપણા ઉત્તર ગુજરાતના છે, અનેક વખત અનેક વસ્તુઓ વાત થઈ હશે, પણ સિદ્ધપુરનું સદભાગ્ય અને આદરણીય મુખ્યમંત્રીશ્રીની લાગણી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પ્રમાણે માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની જે હકારાત્મક વાતાવરણ જે ઊભું થયું, એના કારણે આખા વિસ્તારની અંદર માતાનું ઋણ અને મા સરસ્વતીના ઋણમાં એક સરસ ડેવલપમેન્ટ આજે મુખ્યમંત્રીશ્રીના લોકાર્પણ હસ્તે થયું છે. પહેલાં તો હું આદરણીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું અને સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ દિલથી આભાર માનું છું કે એમને રજા આપી. આજે પંકજભાઈ પણ, એમના ભાઈશ્રી પણ તમે જોયું હતું કે આવ્યા હતા, વચ્ચે લોકો વચ્ચે જ બેઠા હતા. અને આવનાર સમયમાં ફેઝ 2 એક સરસ અહીંયા આગળ એક ચેકડેમ આપણે અહીંયા આગળ ફરીથી બીજો થાય, સરસ્વતી નદી 365 દિવસ ભરી રહે અને આપણું બિંદુ સરોવર જે છે એ બિંદુ સરોવરના પાણીના તર ઓટોમેટિક અમારા ઊંચા આવે તો માતૃજ્ઞા કરાવવા માટે જે લોકો આવે છે એને જે વર્ષો પહેલાં જે મા સરસ્વતીના દર્શન અને જે ભાવના હતી એ ભાવના પૂર્ણ થશે એ પ્રકારની વ્યવસ્થા આજે થઈ છે. તો આવનાર સમયમાં હજી પણ આનો સારો વિકાસ થાય એ મુખ્યમંત્રી શ્રી આજે.